D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના પૂડાથી વસઈ જવાના માર્ગનું નાળું કેટલીક જગ્યાએથી બેસી ગયું હોવાથી વાહન ચાલકો જીવના જોખમે અવરજવર કરી રહ્યા છે. ડભોઈ તાલુકાના પૂડાથી વસઈ વચ્ચેથી પસાર થતું નાળું જર્જરિત હાલતમાં થઈ ગયું છે. ચોમાસા દરમિયાન કેટલોક ભાગ નાળાનો બેસી ગયો હતો, જેને મેટલ નાખીને તેને સરખું કરવાનું હતું, પણ તે મેટલનો ભાગ પણ ધસી પડ્યો છે, જેને કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલીક જગ્યાથી નાળું બેસી પણ ગયું છે. આ રોડ પરથી મોટા વાહનો પર અવરજવર કરતા નાના વાહન ચાલકોને તકલીફ પડી રહી છે. ડભોઈ તાલુકાના પૂડાથી વસઈ જવાના રસ્તા પર નાળું બનાવવામાં આવ્યું છે. તેની રેલિંગ પણ આજુબાજુ નથી અને વીસ ફૂટ ઊંડું હોવાને કારણે જીવના જોખમે લોકો પસાર થાય છે. ત્યાંથી ભારદારી વાહનો પણ પસાર થાય છે. જો આ નાળું અચાનક બેસી જશે અને દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ, તેને લઈને સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે આ નાળું નવું બનાવવા માટેની વાહન ચાલકોની માંગ ઉઠી છે.
ખાલી ઊભા રહેજો, બોલાવી લો. આવા જવાની તકલીફ. ઓળખાણની જરૂર જ નહીં આમાં. આમાં ઓળખાણની શું જરૂર છે?
આ લીટી ભાગી જશે તો આ રસ્તો બંધ થઈ જશે, તો આવવા જવાની તકલીફ પડતી હશે. તેથી અધિકારી વહેલી તકે આનું સમારકામ કરે તો અમારે આવવા જવાની તકલીફ.